હેલો મિત્રો, મારા વિડીયોમાં સ્વાગત છે. રજવાડી ખાટલા ભેટ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે અમદાવાદનો ઓર્ડર હતો તે હવે આપણે પૂરો થઈ ગયો છે. જુઓ, કંઈક આ રીતના આપણે ખાટલાને ખાટલી બનાવ્યા છે બનાવ્યા છે. ને મિત્રો, આપણે આ ખાટલી છે, ચાલીસ ખાટલી છે અને બાર ખાટલા છે, એક જ ક્વોલિટીના બનાવ્યા છે. આપણે અમદાવાદથી ઓર્ડર હતો કે હોટલમાં રાખવાના છે, એટલે આપણે હોટલના ખાટલા બનાવ્યા છીએ. આજે ગાડી આવે એટલે આપણે એમાં ચડાવવાના છે. હા મિત્રો, આપણે જો આ વિડીયો પૂરો જોઈજો અને તમારે કોઈ પણને આ ઓર્ડર દેવો હોય તો આમાં આપણે નંબર આપેલો છે, એમાં ઓર્ડર આપી શકો ફોન કરીને. ફોન ન ઉપડે તો એમાં વોટ્સઅપ નંબર છે એ રહ્યો, જેમાં મેસેજ કરી કરજો. હા મિત્રો, જો આપણે આ રીતના કંઈક ગોઠવણી કરી છે, ખાટલી એક બાજુ ને ખાટલા એક બાજુ, બહુ મસ્તીનો તો દેખાય છે ખાટલી ને ખાટલા. તો આપણે બને છે આ ખાટલા ગામ ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. તરણેતરના મેળાની બાજુમાં આવ્યું ગામ ભેટ. ત્યાં તરણેતરના મેળાથી બાર કિલોમીટર થાય છે, વાંકાનેરથી બત્રીસ કિલોમીટર થાય છે, મૂળીથી પણ બત્રીસ કિલોમીટર, મોરબીથી પિસ્તાલીસ કિલોમીટર થાય છે.
エレン、今度こそ陸上部に入ってもらうぞ。
リレーの時、助っ人で新記録出しちゃったしね。
あー、暑いからパス。大会は見に行くからさ。あ。